મારું નામ નાનસિંહભાઈ ડી વસાવા છે. હું દેવમોગરા માઈ મંદિર ટ્રસ્ટ દેવમોગરાનો ઉપપ્રમુખ છું. અમારું દેવમોગરા માઈ મંદિર ટ્રસ્ટ અને દેવમોગરા માતાજીનું મંદિર, જે નર્મદા જિલ્લાનું સૌથી મોટું ધાર્મિક સ્થાન છે, જ્યાં મહારાષ્ટ્ર, રાજસ્થાન, ગુજરાત અને મધ્યપ્રદેશના લાખો શ્રદ્ધાળુઓ માતાજીના દર્શને આવે છે. એવા પવિત્ર ધામના ટ્રસ્ટ દ્વારા ભારત સરકારમાં ક્ષય નિર્મૂલન કાર્યક્રમ હેઠળ અમે દેડિયાપાડા અને સાગબારા તાલુકાના તમામ બસો ને છપ્પન ક્ષયના દર્દીઓને દત્તક લીધા છે. માનનીય નર્મદા જિલ્લા સમાહર્તા સાહેબના માર્ગદર્શન હેઠળ અને ડૉક્ટર ઝંખના મેડમના દોરવણી હેઠળ અમે બસો ને છપ્પન દર્દીઓને શ્રી સાર્વજનિક દેવમોગરા માઈ મંદિર ટ્રસ્ટ દેવમોગરા તરફથી દત્તક લઈ અને દેડિયાપાડા અને સાગબારા તાલુકાના તમામ દર્દીઓની છ માસ સુધી એમની જરૂરિયાત પ્રમાણેની જે કીટ છે એ કીટ અમે એમના ઘર સુધી પૂરી પાડવા માટેની વ્યવસ્થા કરી છે.